નજર કરીએ વિગતવાર સમાચાર પર. ગુજરાત માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દાયકાઓથી લુપ્ત થઈ ગયેલા વાઘની ઉપસ્થિતિ ફરી એકવાર જોવા મળી છે. dahod જિલ્લામાં આવેલા રતનમહાલ વન્યજીવ અભયારણ્યમાં એક યુવાન નર વાઘે પોતાનો કાયમી વસવાટ બનાવ્યો હોય તેવું જણાઈ આવ્યું છે. આ વાઘ ફેબ્રુઆરી 2025થી અહીં નિયમિતપણે જોવા મળી રહ્યો છે, જે ગુજરાતના ઇતિહાસમાં વાઘનો સૌથી લાંબો સમયગાળો છે. વન વિભાગ માટે આ ક્યારે એક મોટી સફળતા અને પડકાર બને છે. સાથે જ નર વાઘનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોઈએ વિશેષ અહેવાલ.
વન વિભાગના અધિકારીઓના મતે આ વાઘને કોઈ પ્રોજેક્ટ હેઠળ ટ્રાન્સલોકેટ આવ્યો નથી. રતનમહાલનું જંગલ મધ્યપ્રદેશની સરહદ પર આવેલું હોવાથી મધ્યપ્રદેશમાં વધતી વાઘની વસ્તીને કારણે આ યુવાન નરવાઘ નવા ક્ષેત્રની શોધમાં કુદરતી રીતે ભટકીને ગુજરાતની સરહદમાં પ્રવેશ્યો છે અને હાલ વન વિભાગ દ્વારા તેનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વર્ષ 2019માં પણ મહીસાગર જિલ્લામાં એક વાઘ જોવા મળ્યો, જે મધ્યપ્રદેશના રાતાપાની અભયારણ્યમાંથી આવ્યો હતો, પરંતુ 20 દિવસમાં જ ખોરાકની અછતને કારણે મૃત્યુ પામ્યો. હા, વાઘ આવ્યો, સ્થાયી થયો હોવાની સંભાવના. વાઘ સામાન્ય રીતે એકલો આવતો હોય છે, જ્યારે સિંહ ફેમિલીમાં આવે છે. અત્યારે તે સર્વેલન્સ હેઠળ છે. હવે એવું લાગે છે કે આ વાઘ સેટલ થયો છે, નહીતર અગાઉ પણ આવતા અને જતા રહેતા અને હાલ તેના માટે ખોરાક પાણીની વ્યવસ્થા કરી છે. આગળ હવે ટેકનિકલ બાબતોથી કામ કરી રહ્યા છીએ. વાઘના વસવાટ માટે ગુજરાતમાં આટલી અનુકૂળતા, શિકારી પ્રાણીઓની વસ્તીમાં વધારો, જળસ્ત્રોત, પૂરતા પ્રમાણમાં પાણીની ઉપલબ્ધતા, ભૂગોળ, પહાડી અને ગીચ જંગલો જે વાઘને છુપાવવા માટે આશ્રય આપે છે, માનવીય દખલ, પ્રમાણમાં ઓછું માનવીય દબાણ. વાઘના સંરક્ષણ માટે મિશન ચિતલ. વાઘની લાંબા ગાળાની હાજરીને સુનિશ્ચિત કરવા માટે વન વિભાગ સતર્ક થયું છે. જંગલમાં વાઘનો મુખ્ય ખોરાક એવો ચિતલ, સાંભર જેવા પ્રાણીની વસ્તી વધારવા માટે તેમને અન્ય જંગલોમાંથી લાવવામાં આવ્યા છે અને વાઘ પર સતત નજર રાખવામાં આવી રહી છે. રતનમહાલથી નવી ઓળખ, ટાઈગર્સ આઉટસાઇડ tiger રિઝર્વ્સ. આ ઘટનાને પગલે વન વિભાગ હવે રતનમહાલ અભયારણ્યને ટાઈગર્સ આઉટસાઇડ tiger રિઝર્વ્સ પ્રોજેક્ટ્સમાં સામેલ કરવા માટે વિચારણા કરી રહ્યો છે. જો આ વાઘ અહીં કાયમી વસવાટ કરે તો રતનમહાલને નવી ઓળખ પણ મળી શકે છે.
સિંહ, દીપડા અને વાઘની ઉપસ્થિતિ હોય એવું ગુજરાત એકમાત્ર રાજ્ય. ગુજરાત આજે દેશનું એકમાત્ર એવું રાજ્ય બની ગયું છે જ્યાં એશિયાટિક સિંહ, ભારતીય દીપડો અને હવે વાઘ, આ ત્રણેય ટોચના શિકારી એક જ કુદરતી પરિદ્રશ્યમાં સાથે જોવા મળી રહ્યા છે. આ સિદ્ધિ જેટલી ઉત્સાહજનક છે, તેની પાછળ એટલી જ જટિલ સંરક્ષણ વ્યૂહરચનાઓ, મજબૂત રાજકીય ઈચ્છાશક્તિ, પર્યાવરણીય ફેરફારો અને વૈજ્ઞાનિક નિર્ણયો છુપાયેલા છે. વાઘનું રોકાણ જંગલની અનુકૂળતાનો સંકેત. મધ્યપ્રદેશથી ભટકીને આવેલો 4 વર્ષનો આ નરવાઘ છેલ્લા 9 મહિનાથી dahod ના રતનમહાલના જંગલોમાં સ્થાયી થયો છે. વનતંત્ર માને છે કે આ માત્ર સ્થળાંતર નથી, પરંતુ સંકેત છે કે રતનમહાલનું ઇકોસિસ્ટમ હવે વાઘના કાયમી વસવાટ માટે અનુકૂળ બની ગયું છે. ગુજરાત હવે એક એવું રાજ્ય બન્યું છે કે જ્યાં સિંહ અને દીપડો અને વાઘ જેવા વન્યજીવ એકસાથે વસી રહ્યા છે. સામાન્ય રીતે એવું શક્ય હોતું નથી. જો કે વન વિભાગના પ્રયાસોથી હવે ગુજરાતમાં વિલુપ્ત થઈ ગયેલ વાઘ ફરીથી જોવા મળી રહ્યો છે. બીજા મહિનાથી આ વાઘ અહીં વસેલો હોવાથી હવે તેને અહીંની પ્રાકૃતિક સ્થિતિ અનુકૂળ આવી હોય તેવું જોવા મળ્યું છે. હાલ ગુજરાતમાં એક જ વાઘ છે. જો કે આગામી સમયમાં વાઘની સંખ્યા ગુજરાતમાં વધે તેવી આશા રાખવામાં આવી રહી છે. Bureau report, Pradesh24 Gujarati.
તો વાઘ આવ્યો તે પ્રકારના સમાચાર જે ખૂબ મહત્વના છે. સાથે જ વન્ય પ્રાણીઓ છે તેમાં ખાસ કરીને જો ગુજરાતની વાત કરીએ તો ત્યાં સિંહ અને દીપડો તથા હવે વાઘની એન્ટ્રી જોવા મળી છે. સાવજના ગુજરાતમાં tiger ની એન્ટ્રી આ કહી શકાય, કારણ કે dahod ના રતનમહાલ અભયારણ્યમાં બાથટબમાં આરામ ફરમાવતો આ નરવાઘ, જેનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં પણ ભારે રીતે વાયરલ થયો છે. તો ગુજરાતમાં છેલ્લા ઘણા દાયકાઓથી લુપ્ત થઈ ગયેલા વાઘની ઉપસ્થિતિ ફરી એકવાર જોવા મળી છે. ખાસ કરીને dahod જિલ્લાનું રતનમહાલ વન્યજીવ અભયારણ્ય કે જ્યાં એક નર વાઘે પોતાનો કાયમી વસવાટ બનાવ્યો હોય તે દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં વાઘનો સૌથી લાંબો સમયગાળો છે. ખાસ કરીને જો વાત કરીએ તો ફેબ્રુઆરી 2025થી અહીં નિયમિતપણે જોવા મળી રહ્યો છે અને વન વિભાગ આ માટે એક મોટી સફળતા અને પડકાર બંને જ છે. સાથે જ નર વાઘનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં તો ભારે રીતે વાયરલ થયો જ છે અને અહીં નોંધનીય છે કે રતનમહાલ અભયારણ્ય મધ્યપ્રદેશ અને ગુજરાત બોર્ડર વચ્ચે આવેલું છે, એટલે કે અભયારણ્યનો 60થી 70% ભાગ ગુજરાતમાં અને બાકીનો જે ભાગ છે તે મધ્યપ્રદેશમાં આવેલો છે.
આ વાઘ ઘણીવાર બંને રાજ્યના જંગલ વિસ્તારમાં ફરતો પણ જોવા મળે છે, પરંતુ હાલ તો ગુજરાતમાં વન વિભાગ દ્વારા વાઘનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વન વિભાગના અધિકારીઓના મતે આ વાઘને કોઈ પ્રોજેક્ટ હેઠળ ટ્રાન્સલોકેટ લાવ્યો નથી અને રતનમહાલનું જંગલ મધ્યપ્રદેશની સરહદ પર આવેલું હોવાથી મધ્યપ્રદેશમાં વધતી વાઘની વસ્તીને કારણે આ યુવા નરવાઘ નવા ક્ષેત્રની શોધમાં કુદરતી રીતે ભટકીને હવે ગુજરાતની સરહદમાં પ્રવેશ્યો છે. તેથી કહી શકાય કે સાવજના ગુજરાતમાં tigerની એન્ટ્રી અને હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ ભારે રીતે વાયરલ થયો છે. તો વાઘ આવ્યો, સ્થાયી થયો હોવાની સંભાવનાઓ, શક્યતાઓ અહીં જોવા મળી છે. વાઘ સામાન્ય રીતે એકલો આવતો હોય છે, જ્યારે સિંહ ફેમિલીમાં હોય છે. અત્યારે તે સર્વેલન્સ હેઠળ છે. હવે એવું લાગે છે કે આ વાઘ સેટલ થયો છે, નહીતર અગાઉ પણ આવતા અને જતા રહેતા. હાલ તેના માટે ખોરાક તેમજ પાણીની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આગળ હવે ટેકનિકલ બાબતોથી કામ કરી રહ્યા છે. તો સાવજના ગુજરાતમાં હવે વાઘની એન્ટ્રી થઈ છે ત્યારે આ મુદ્દે ચર્ચા પણ જરૂરી બને છે. ત્યારે આ અંગે વિસ્તૃત ચર્ચા માટે અમારી સાથે નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઇફના મેમ્બર એચ એ સિંહ જોડાયા છે. સાથે જ અમારા આઉટપુટ એડિટર નરેશ મકવાણા જોડાયા છે. જી, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં.
નમસ્કાર જી.
જી એચ એ સિંહ સર, આપને પહેલા હું પ્રશ્ન પૂછવા માંગીશ કે ગુજરાતમાં વાઘનું હવે પુનઃ આગમન થયું છે, તો તમે આને સંરક્ષણનો ચમત્કાર માનો છો કે કુદરતી વાપસી માનો છો?
આ સંરક્ષણનું ચમત્કાર છે, કેમ કે ગુજરાતમાં છેલ્લા બાઘના જે નોંધણી થયેલ હતું એ 1992માં થયા, એને નોટિસ કરવામાં આવેલ હતું. 1992 પછી ગુજરાતથી બાઘ લુપ્ત થઈ ગયા છે અને ક્યારે ક્યારે જો હે બાઘ મધ્યપ્રદેશથી આવી જાય છે. અને એને હિસ્ટ્રી અગર આપ જો તો 1940 1950ના આજુબાજુ બાઘ હન્ટિંગના રેકોર્ડ જે માઉન્ટ આબુ, બનાસકાંઠા અને બધા જગ્યાઓ મળી આવે છે. અને ધીરે ધીરે આપણા જો ઈસ્ટર્ન બેલ્ટના ફોરેસ્ટ હતું, વલસાડ ડાંગથી લઈ બનાસકાંઠા સુધી, ત્યાં બાઘની બસ્તી હતી, પછી લુપ્ત થઈ ગયા. હવે નેશનલી બાઘની સંખ્યા છેલ્લા બે દશકમાં આપણે કહીએ 2.5 ટાઈમ વસ્તી વધી છે અને અંદાજન 4000 બાઘ દેશમાં થઈ ગયા છે. અમુક tiger રિઝર્વમાં બાઘની સંખ્યા ખૂબ વધારે થઈ ગયા છે અને હાઈ કોન્સન્ટ્રેશનને કારણે જે મેલ થાય છે ને એ તે ત્યાંથી ડિસ્પર્સલ થઈ જુદી જુદી જગ્યા જાય છે. અને આ વર્ષે જોવામાં આવ્યા છે કે એક ડઝન બાઘ, મેલ બાઘ જે છે એ કાંક હિમાચલ પ્રદેશ પહોંચી ગયા છે, હરિયાણા પહોંચી ગયા છે. એવી પ્રકાર જો હે વેસ્ટ બંગાળમાં ડિસ્પર્સલ થયા છે, મહારાષ્ટ્રમાં ડિસ્પર્સલ થયા છે અને હવે બાઘ ગુજરાતમાં આવ્યા છે અને પહેલા પણ આ બાઘ આવ્યા હતા. પણ રતન મહાલ વિસ્તાર બહુ નાનકડું છે. અગર રતનમહાલ વિસ્તાર મધ્યપ્રદેશના આજુબાજુ વિસ્તાર અને મળી અને 500 ચોરસ કિલોમીટરના જંગલ થાય છે, એને વિકસિત કરવામાં આવે. પ્રે બેસ ખૂબ જ પુઅર છે. એક બે tiger હોય તો કોઈ વાંધો ન આવે, કેમ કે એક સપ્તાહમાં એક મારણ હોય તો એના માટે પૂરતું છે. પણ જ્યારે માનો ફિમેલ આવી જાય, વસ્તી વધારે થાય, તો વિચાર કરવો પડશે કે ત્યાં પ્રે બેસની જો હે વૃદ્ધિ થાય તો ઉચિત હોય. સાઉથ ગુજરાત, વિશેષ કર તાપ્તીના નોર્થ વિસ્તારના જે જંગલ વિસ્તાર છે એ 600 સ્ક્વેર કિલોમીટરના સારું વિસ્તાર છે. એને આપણે પોટેન્શિયલ tiger હેબિટેટ તરીકે ગણી શકાય છે.
બિલકુલ બિલકુલ સર. નરેશ સર, આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને ગુજરાત એ સિંહની ધરતી કહેવાય છે અને ત્યારે હવે સિંહની ધરતી પર, સાવજની ધરતી પર વાઘનું પુનઃ આગમન થયું છે. આપ આ વાતને, આ સમાચારને કેટલા મહત્વના ગણો છો?
આ ખૂબ જ મહત્વનું છે.
બિલકુલ કૃપા, બહુ જ મોટી ઘટના છે. મને લાગે છે જેમ સરે વાત કરી કે છેક 1992ની અંદર છે એ ગુજરાતની અંદર વાઘ જોવા મળતા હતા. અત્યારે 2025 ચાલે છે, એટલે આમ ઓછામાં ઓછા છે 25થી 30 વર્ષનો સમયગાળો છે એ વીતી ગયો છે. હવે એ ગાળામાં છે તમે જુઓ કે માત્ર 2019ની અંદર છે એક વખત છે એ માત્ર મહીસાગરની અંદર છે એ આપણે ત્યાં વાઘ જોવા મળેલો, અને તે પણ જે છે એ કોઈ અકસ્માતની અંદર છે તેનું મોત થઈ ગયું હતું. 2014ની જે વાઘની વસ્તી ગણતરી હતી તે જે આંકડાઓ છે તે એવું કહે છે કે ભારતની અંદર છે અત્યારે માત્ર 18 રાજ્યોની અંદર છે એ વાઘની વસ્તી છે. વિશ્વની અંદર છે એ 70% વાઘ જે છે અત્યારે ભારતની અંદર છે. પણ તમે જુઓ કે ગુજરાતની અંદર છે એ એશિયાટિક લાયનની વસ્તી છે, એની સાથે છે એ દીપડા પણ વસે છે, પણ વાઘની વસ્તી છે એ ગુજરાતમાં ક્યાંય છે એ ટકી નથી છેલ્લા 30 વર્ષની અંદર. તો મને લાગે છે આ એકદમ રેરેસ્ટ ઓફ રેર ઘટના છે. જો આ વાઘ જે છે એ છેલ્લા 6 મહિનાથી છે અત્યારે રતનમહાલના જંગલમાં છે, એણે આશરો લીધો છે અને સ્થાયી થયો છે એવી વાત સંભળાય છે. તો આપણા માટે છે એ એક આનંદના પણ સમાચાર છે અને એની સાથે જે છે એ વન વિભાગની જવાબદારી પણ વધી જાય છે. વધી એટલા માટે જાય છે કે 30 વર્ષ પછી છે એ વાઘ આપણે ત્યાં સ્થાયી થઈ રહ્યો છે, તો એની જાળવણી કેવી રીતે કરવી, ખાસ કરીને અહીંનું વાતાવરણ જે છે તે એને અનુકૂળ બરાબર આવે અને એ સિવાય જે છે એની રહેણી કરણી છે તેના ઉપર ધ્યાન રાખવું, કારણ કે એક જ નર વાઘ છે, 4 વર્ષનો છે અને 6 મહિનાથી વધારે સમયગાળાથી તે અહીંયા જ છે. તો હવે એને વાતાવરણ તો માફક ધીમે ધીમે આવી રહ્યું છે, પણ ઘણી વખત એવું થતું હોય છે કે બહારથી કોઈ પણ પ્રાણી છે એ કોઈ અલગ વિસ્તારમાં આવી અને સ્થાયી થવાનો પ્રયત્ન કરતું હોય ત્યારે તેને જુદા જુદા પ્રકારના રોગની જે છે એ ફેલાવો થવાની શક્યતા છે એ વધી જતી હોય છે. તો એક આ બહુ મોટી ચેલેન્જ છે. એ સિવાય જે એક મને લાગે છે કે જે બહુ મોટું કારણ છે એ છે એને અનુકૂળ ખોરાક જે છે એ પૂરો પાડવાનું, કારણ કે મોટાભાગે એવું થતું હોય છે કે ખોરાકની શોધમાં જ છે તમે જુઓ કે અલગ અલગ વિસ્તારમાંથી છે એ જંગલી પ્રાણીઓ છે એ સ્થળાંતર કરી અને જતા હોય છે. આપણે જોયું છે અત્યારે ગીરની અંદર જ કે વિસ્તાર જે છે એ નાનો પડવા માંડ્યો છે અને તેના કારણે છે એ સિંહો જે છે એ અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર છે એ આગળ વધી રહ્યા છે. તો વાઘ માટે જે છે એ પણ એક અનુકૂળ વાતાવરણ જે છે એ ક્રિએટ કરવું આપણા માટે બહુ મોટી ચેલેન્જ છે. અને જો આ પ્રકારે વાતાવરણ પૂરું પાડવામાં આપણે સફળ થઈશું તો મને લાગે છે ગુજરાત જે છે એ દેશનું એકમાત્ર એવું રાજ્ય બની જશે કે જ્યાં સિંહ, દીપડા અને વાઘ એ ત્રણેય પ્રાણીઓ જે છે એ એક જ સાથે જોવા મળતા હોય. તો આપણા માટે તો મને લાગે છે આ બહુ મોટી જવાબદારી પણ છે અને એની સામે જે પડકારો જે છે તેને પણ છે આપણે કેવી રીતે ટેકલ કરવા તે પણ આપણે બહુ જ ધ્યાન રાખવાનું થવાનું છે.
બિલકુલ બિલકુલ. એચ એસ સિંહ સર, આપની પાસે હું આવીશ, આપને પૂછવા માંગીશ કે ગુજરાતમાં ખાસ કરીને હાલ સિંહ, ચિત્તો અને વાઘ એક જ રાજ્યમાં ત્રણ ટોચના પ્રેડેટર, તો ઇકોલોજીકલ પડકારો કયા હોઈ શકે સર?
હવે ગુજરાતમાં જે ઇકોલોજીકલ વેરિએશન ખૂબ જ છે કે
નરેશ સર, આપની પાસે આવીશ, આપને પૂછવા માંગીશ કે હાલ જો વાત કરવામાં આવે તો વાઘ આવ્યો છે તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે અને બાથટબમાં વાઘના દ્રશ્યો પણ ભારે રીતે ચર્ચામાં આવ્યા છે, વાયરલ થઈ રહ્યા છે. તો વાઘ માટે ખાસ કરીને અનુકૂળ વાતાવરણ કયું હોઈ શકે?
બિલકુલ કૃપા, વાઘ માટે તો એવું છે કે ત્યાં જે છે વાઘ છે એ સતત ફરતું રહેતું પ્રાણી છે. જનરલી એવું છે કે વાઘ જે છે એ એકલો રહેતો હોય છે. તમે જુઓ કે આ જે વાઘના દ્રશ્યો આપણે આપણા દર્શકોને બતાવી રહ્યા છે તેની અંદર પણ છે એ વાઘ એકલો જ ફરતો દેખાય છે. સિંહનું એના કરતાં જુદું છે. આમ તો આપણે ત્યાં એવી કહેવત છે કે ભાઈ સિંહના ટોળા ના હોય, પણ હકીકત એવી છે કે સિંહના હંમેશા ટોળા જ હોય છે. સિંહ હંમેશા ટોળામાં જ જોવા મળે અને વાઘ જે છે એ મોટા ભાગે એકલવાયુ જીવન જીવતો હોય છે.
તો વાઘ જે છે તે જે છે એની બીજી એક ખાસિયત એ છે કે એ ગમે ત્યારે શિકાર કરી શકે છે. સિંહ માટે એવું છે કે મોટા ભાગે રાત્રે શિકાર કરવા નીકળતો હોય છે. તમે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો જોતા હશો, એમાં પણ એ વસ્તુ તમે માર્ક કરી હશે કે રાત્રિના સમયે છે એ સિંહો છે એ ગામની અંદર ઘૂસી આવે છે અને પછી શિકાર કરતા હોય છે. વાઘનું એવું નથી, વાઘ જે છે એ દિવસે પણ શિકાર કરતો હોય છે. દિવસ દરમિયાન છે સિંહ જે છે એ આરામ ફરમાવતા હોય છે. વાઘનું એવું નથી. તમે જુઓ કે આ જે અત્યારે વિડીયો છે એ પણ દિવસનો જ છે કે જેની અંદર છે એ વાઘ બાથટબની અંદર છે એ આરામ ફરમાવતો દેખાય છે. તો સિંહ અને વાઘની જે રહેણી કરણી છે એ એક પ્રકાર બંને છે એ એકબીજાથી જુદી છે અને એના જ કારણે જે છે એ વાઘ જે છે એ જુદો તરી આવે છે. હવે અત્યારે ગુજરાતની વાત કરીએ તો છેલ્લે જે છે એ જેમ સરે હમણાં વાત કરી કે 1992ની અંદર જે છે એ વાઘ જોવા મળેલા. અને આપણે ત્યાં એવું છે કે મોટાભાગે ભારતની અંદર છે એ ખાસ તો દક્ષિણ ભારતના જે રાજ્યો છે, ખાસ કરીને કેરળ છે, તમિલનાડુ છે, ગોવા છે, કર્ણાટકા છે, આ બધા વિસ્તારોની અંદર છે એ વાઘની વસ્તી ખાસી વધારે છે. એ સિવાય જે છે એ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, આ સિવાય જે છે એ આંધ્રપ્રદેશ છે, છત્તીસગઢ, ઓડિશા, રાજસ્થાન, ઝારખંડ જે છે આ એવા અમુક રાજ્યો છે કે જ્યાં વાઘની વસ્તી છે આપણને જોવા મળતી હોય છે. ગુજરાત માટે છે આ ઘટના એટલા માટે મહત્વની છે કે છેક 30 વર્ષ પહેલાં છે આપણે ત્યાં વાઘ જોવા મળતા હતા અને એ પણ છે મહારાષ્ટ્રની બોર્ડર ઉપર, મતલબ ડાંગ જિલ્લાની અંદર છે એ છેલ્લે વાઘની વસ્તી નોંધાઈ હતી. ત્યારબાદ મતલબ મિનિમમ 27 વર્ષ પછી છે એ અત્યારે વાઘ જે છે એ કાળા પાણી કરીને વિસ્તાર છે મધ્યપ્રદેશનો, ત્યાંથી ફરતો ફરતો છે એ અત્યારે આપણે ત્યાં dahod જિલ્લામાં આવેલા રતન મહાલનું જંગલ છે અને ત્યાં એ સ્થાયી થયેલો છે. તો હવે આપણે માટે જવાબદારી છે એને સાચવવાની છે. જો આપણે એને સાચવી લઈશું તો પછી બીજા જે વાઘ છે એ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડરમાંથી ગુજરાતની આસપાસ છે ફરતા હોય છે, તેના માટે પણ એક અનુકૂળ વાતાવરણ ઊભું થશે અને તેનો ફાયદો છે એ મને લાગે છે ગુજરાતને પણ મળશે. અને એના આધારે છે જો આપણે આગળ વધતા રહીશું તો ભવિષ્યમાં છે ટુરિઝમ ક્ષેત્રની અંદર પણ છે ગુજરાતને ચોક્કસ ફાયદો થઈ શકે એવું મને લાગે છે.
બિલકુલ. નરેશ સર, આપને પૂછવા માંગીશ કે વાઘના આગમન અંગે લોકોમાં ઉત્સાહ પણ છે અને થોડો ભય પણ છે. આ બંને ભાવનાઓ વચ્ચેનું સંતુલન કેવી રીતે જાળવવું જોઈએ?
સૌથી પહેલાં તો કૃપા એ છે કે આનંદ બધાને હોય, ખાસ કરીને છે એ આમાં એવું છે કે જે રતન મહાલનું જંગલ છે તેની આસપાસનો જે એરિયા છે ત્યાંના જે લોકો છે એને છે આ આનંદની લાગણી હશે, પણ એની સાથે છે તેમનામાં એક પ્રકારનો ભય પણ હશે કે જો વાઘની જે છે વસ્તી અહીંયા વધે તો તેના કારણે છે એ આગળ જતાં છે એ તેમના પર છે હુમલાની એવી કોઈ ઘટનાઓ બની જાય એ પ્રકારનો ભય છે તેમની અંદર હોઈ શકે. પણ એ સિવાયનું જે ગુજરાત છે ત્યાંના જે લોકો છે તે બધાય માટે છે આ એક ખૂબ જ આનંદની ઘટના છે કે લાંબા સમયગાળા બાદ છે એ ગુજરાતની અંદર છે એ કોઈ વાઘ જોવા મળ્યો હોય. તમે જુઓ કે વાઘને સ્થાયી કરવા માટે થઈને આપણે ત્યાં છે સતત પ્રયત્નો ચાલતા રહે છે. અગાઉ છે આપણે ત્યાં છે એ ચિત્તાને સ્થાયી કરવા માટે થઈ અને આપણા વડાપ્રધાને છે અન્ય દેશમાંથી છે એ ચિત્તા લાવીને અહીંયા મૂકેલા. એ જ પ્રકારે છે એ આપણે ત્યાં ગુજરાતમાં તો એવું છે કે સામેથી જ વાઘ છે એ ચાલીને આવ્યો છે, તો આપણી જવાબદારી છે એ વધી જાય છે કે તેને કેવી રીતે સાચવવો, કેવી રીતે છે તેને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવું, ખાસ કરીને ખોરાકને તેના માટેની વ્યવસ્થા કરવી. અત્યારે એવું છે કે આ જે જંગલ છે, જેમ હમણાં સિંહ સાહેબે હમણાં વાત કરી કે રતન મહાલનું જંગલ છે એ ખૂબ નાનો વિસ્તાર છે મધ્યપ્રદેશના જે જંગલો છે તેના સંદર્ભમાં આપણે જોઈએ તો આ એક મને લાગે છે બહુ મોટી ચેલેન્જ છે, કારણ કે જો ખાસ તો ગ્રામ્ય વિસ્તાર જે છે ત્યાં જંગલની આસપાસનો, જો તેની અંદર છે એ વાઘ જે છે એ ઘૂસી જાય તો ચોક્કસથી છે એક સમસ્યા ઊભી થઈ શકે છે અને ગામ લોકો જે છે તેમના માટે પણ એક ભયનો માહોલ છે એ પેદા થાય એવું લાગે. તો મને લાગે છે કે આ બાબતમાં છે એ ચોક્કસથી છે વન વિભાગ અને તેના અધિકારીઓ છે તેમણે આ વિચારેલું જ હશે. એટલે અત્યારે તો જે છે એ માત્ર આ વાઘ ઉપર જે છે એ આપણે નજર રાખી રહ્યું છે વન વિભાગના અધિકારીઓ, અને તેના આધારે જ જે છે એ હવે આગળ કેવી રીતે છે એને સાચવવો અને એની જરૂરિયાતો પૂરી કરવી તેના ઉપર જ ફોકસ કરવામાં આવે એવું તો હાલ લાગે છે. પણ ભયનો માહોલ જે તમે અગાઉ વાત કરી તો એ રતન મહાલનું જે જંગલ છે અને તેની આસપાસની ના જે ગામડાઓ છે તેના લોકો પૂરતું હોઈ શકે. પણ અત્યારે જે આ જે વાઘ આપણે જોઈ રહ્યા છીએ તો એની એવી કન્ડિશન લાગતી નથી કે કોઈ આક્રમક હોય અને કોઈ ગ્રામ્ય વિસ્તારના લોકો ખાસ કરીને માણસ ઉપર હુમલો કરે. તો આ જે ભયનો જે માહોલ છે તો એ મને લાગે છે એ અત્યારે એનો કોઈ અર્થ નથી, કારણ કે આ વાઘ જે છે એ સંપૂર્ણપણે છે એ વન વિભાગના ઓબ્ઝર્વેશન હેઠળ છે, એટલે આ બાબતની છે એ કોઈ ચિંતા કરવાની મને જરૂર અત્યારે નથી લાગતી.
બિલકુલ.
સર, આપને એ પૂછવા માંગીશ કે આગામી થોડા મહિનામાં આ મુદ્દો કઈ દિશામાં વિકાસ પામશે? વધુ વાઘોની એન્ટ્રી, હેબિટેટના ફેરફારો કે સુરક્ષા પડકારો? તમારો અંદાજ આ બાબતે શું કહે છે?
મને એવું લાગે છે કે ગુજરાત સરકાર જે છે જે પ્રમાણે છે, આમ તો એવું છે કે ગુજરાતની અંદર છે એ ખાસ કરીને વાઇલ્ડ લાઈફની અંદર છે આપણે બહુ જીવદયામાં માનતી પ્રજા છીએ. તમે જુઓ કે આખા એશિયા ખંડની આસપાસમાં છે એ દરેક દેશની અંદર છે એ સિંહોની વસ્તી હતી, પણ કાળક્રમે છે એ ધીમે ધીમે બધા જ દેશોમાંથી છે એ સિંહો, એશિયાટિક લાયન્સ જેને આપણે કહીએ છીએ, તે ધીમે ધીમે નાશ પામ્યા. પણ એકમાત્ર ગુજરાતની અંદર પણ છે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગીરનું જંગલ અને ગીરની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં જે છે એ સિંહો બચી ગયા. તેની પાછળનું એક બહુ મોટું કારણ જે છે તે ગુજરાતીઓની જીવદયા પ્રત્યેની જે લાગણી છે એ પણ છે. એટલે મને લાગે છે જો વાઘ આવીને પણ અહીંયા વસે છે તો ગુજરાતીઓ જે પ્રમાણે સિંહોને સાચવી લીધા તે જ પ્રમાણે છે એ વાઘને પણ સાચવી લેશે. સવાલ માત્ર છે અત્યારે એવું છે કે વાઘ જે છે એ શું વિચારીને ચાલે છે એ તેના ઉપર બધો આધાર રાખે છે. પણ જે પ્રમાણે છે એ અન્ય રાજ્યોની અંદર છે તમે જુઓ કે મોટા ભાગે છે એ વાઘનો છે એના ચામડામાંથી જાત ભાતના બધા સાધનો બનતા હોય છે, તેની અંદરથી બેલ્ટ બનતો હોય છે જેની દુનિયાભરમાં માંગ રહેતી હોય છે.
બિલકુલ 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 સર.
તો આ બધી બાબતો જે છે તેના કારણે છે બીજા બધા રાજ્યોમાં છે એ વાઘનો બહુ બધો શિકાર થયો છે, પણ ગુજરાતમાં છે એ આ બધી જ બાબતોમાં છે એ ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે વન વિભાગના અધિકારીઓ દ્વારા.
જી જી બિલકુલ. તો આ સાથે એચ એસ સિંહ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. સર, આપને પૂછવા માંગીશ કે આગામી 5 વર્ષમાં ગુજરાતમાં વાઘોની સંખ્યા સંભવિત રીતે વધી રહી છે, શું આપણે ફરી એકવાર આ વાઘ રાજ્ય બનાવી શકીએ?
શક્યતા છે, પણ રતનમહાલ વિસ્તારની શક્યતા બહુ ઓછી છે.
જી.
અને બાઘ અને સિંહમાં ઘણા અંતર છે. બાઘનો અગર પરિવાર તમે સંરક્ષણ કરવાનું હો તો એને મેજેસ્ટિક ફોરેસ્ટ અંદાજન 600-700 સ્ક્વેર કિલોમીટરનું ઓછુંમાં ઓછું જંગલ થવું જોઈએ.
હમ
ગુજરાતમાં એ પોટેન્શિયલ એરિયા જે રીતે વાત કર્યા, તાપ્તીના નાર્દન વિસ્તારમાં સારું સારું વિસ્તાર છે, કમ્પેક્ટ બ્લોક છે, એની અંદર કોઈ ગામ નથી અને ત્યાં અગર પ્રે બેઝ ડેવલપ કરવામાં આવે તો ત્યાં પોપ્યુલેશન મેનેજ કરીએ. હવે તમે થોડા હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ બતાવીએ અને પ્રેઝન્ટ પરિસ્થિતિ જોઈએ તો ભારતમાં 57 tiger રિઝર્વ છે અને એમાંથી 1/3 tiger રિઝર્વમાં 85% પોપ્યુલેશન છે, અનધર 1/3માં 10% પોપ્યુલેશન છે અને અનધર 1/3માં 5% પોપ્યુલેશન છે.
હમ હમ
ઝારખંડ, છત્તીસગઢ અને ઇવન ઓડિશા આ વિસ્તારમાં, નોર્થ ઇસ્ટ વિસ્તારમાં tiger સ્ટેટ ગણાય, પણ ત્યાં tiger ની સંખ્યા બિલકુલ અબસેન્ટ છે અથવા બહુ ઓછું છે. 5 tiger રિઝર્વ એવા છે જ્યાં એક પણ tiger નથી.
એને સીધા સીધા કારણ છે, સ્પષ્ટ કારણ છે કે ત્યાં પ્રે બેઝ નથી.
બિલકુલ
જ્યારે પ્રે બેઝ હોય ત્યારે tiger ને પોપ્યુલેશન ઓટોમેટિકલી ડેવલપ થઈ જાય છે.
બિલકુલ સર, બિલકુલ.
અને તમે જો ગીરમાં લાયનની કન્સન્ટ્રેશન અથવા લાયનની પોપ્યુલેશન અંદાજે 900 tiger, 900 લાયન કેમ છે? કેમ કે પ્રે બેઝ જેને સાંભર, ચીતર, બ્લુ બુલ ઓર વાઇલ્ડ બોર, એ ચાર સ્પીસીસ છે ને, એ કન્ટ્રીમાં તમામ નેશનલ પાર્ક, સેન્ચુરી જેટલા છે, સૌથી વધારે કન્સન્ટ્રેશન ડેન્સિટી ગીર વિસ્તારમાં હોય છે. તો જ્યારે પ્રે બેઝની ડેન્સિટી વધારે હોય અથવા સ્ટેન્ડિંગ બાયોમાસ વધારે હોય સેન્ચુરી અથવા પ્રોટેક્ટેડ એરિયામાં, તો કાર્નિવોર્સની પોપ્યુલેશન એ પ્રપોર્શનમાં ખૂબ વધારે થાય છે.
બિલકુલ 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 સર, બિલકુલ બિલકુલ સર, બિલકુલ
પણ અને જ્યારે સુધી પ્રે બેઝની સંખ્યા અથવા કન્સન્ટ્રેશન વધારે ન હોય ત્યારે tiger જેવા એક ફેમિલી 8, 10, 15 tiger ના પ્રોટેક્ટ કરવા મુશ્કેલ થાય છે.
બિલકુલ બિલકુલ સર, સમયનો અભાવ છે એટલે આગામી ચર્ચા આપણે સાંજે કરીશું 8 વાગ્યાના બુલેટિનમાં.
આપને
અત્યારે સર તમે અમારી સાથે નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફના મેમ્બર HS સિંઘ અમારી સાથે જોડાયા અને અમારા આઉટપુટ એડિટર નરેશ મકવાણા જોડાયા, તે બદલ આપનો આભાર.
thank you.
આપે દર્શકોને આ તમામ માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો હાલ જો વાત કરવામાં આવે તો વાઘ આવ્યો અને ત્યારે આ વિડીયોઝ હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયા છે. ખાસ કરીને સિંહની ધરતી કહેવાય છે ગુજરાત અને ત્યારે હવે વાઘનું પુનઃ આગમન થયું છે. હાલ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં અનેક લોકોમાં ખુશીનો માહોલ છે. વધુ વિશેષ ચર્ચા માટે આપણે ફરી જોડાઈશું. અત્યારે બસ આટલું. નમસ્કાર.